લે ભત્રીજા, ગોમમાં જવાનું જાતો.
ગોમમાં જવું જ પડશે ને આજ તો.
ગોમમાં એવું નોમ બનાવવાનું છે ને, કોઈ ઉંકારો કરે ને દત્તર પડી જવાનું છે.
ઓંકારો કોણ કરે?
હા,
તમારું નામ જોઈને જ કોઈ ઓંકારું કરે એવું લાગતું નહીં.
નોમ તો ભત્રીજા આપણે આજનું નહીં, વર્ષોથી એડી આવે. આજકાલનું થોડું નોમ બનાવી છે. આમ કોઈ દોઢી નજરે જોવાનો, આમ કાતરીઓ બાતરીઓ ખાય ને તો મારા તો નહીં, પણ તારા પડી જ જવાનું.
નહીં, ભત્રીજો સદ્ધર તમારા માટે.
હા, પાછળથી જ હું બેઠો છું.
ઓગરે કાઢો, એને ઓગરે કાપીને આવું એવો માણસ છું. તમે ચિંતા નહીં કરતા, ભત્રીજો સદ્ધર છે.
હા, બરોબર છે. તન આ રીતના જ રહેવાનું છે તારા. જે પાછી દાદાગીરી એટલે કોઈની દાદાગીરી ખમવા નહીં, આ પબ્લિક આપણી દાદાગીરી ખમવી દો.
ખમતો ભલભલા નેચું નમાઈ દે એવો માણસ છો જી.
હા,
તમે હજી તો ખબર છે મારી ખબર, પેલાને એકવાર મારે તો હજી નોમ યાદ છે એને.
એ વાત. હા, કની વાત કરું?
હજી ઊભો નહીં થયો ખાટલામાં.
ઓહો, તે ટીકલાનંદ.
હા, ખબર નહીં તમારે, ભૂલી જાઓ છો.
વાત સાચી છે.
તો ભલ
લે, આપણે ઉઘરાણી બુઘરાણી જવાના તું જોય, તને યાદ હોય તો.
છોકરાની તો જવાનું જ છે. કા દિવાળીએ છે, કોઈને હાલે છે? મોરીએ નહીં હાલી, કોઈ વેજે નહીં હાલી, કશું આવ્યું જ નહીં આ કરતો.
કશું નહીં આવ્યું? લેડો તાન, આજે તું ઉઘરાણી જવું જ પડશે કે.
આજ તો જે ગમે જેવું સાધન હોય ને તો આજ તો લઈ લેવું છે, પણ સોરવાને પૈસા લીધા ઘણા આવવાનું નહીં યાર.
હા, કોઈને સોરવાના નહીં, આ તને ચોખ્ખું કહી દઉં.
હા, ભલે હારા, આજ તો મારીએ પણ પૈસા લીધા ઘણા સોરવાનું નહીં યાર.
હા,
મારી મારી હા કાઢીને આવું, ચિંતા મારે બોલવાનું નહીં. એને તો હું પેટ પકડીને પૈસા કઢાવું છું.
ના, હું તો બોલું જ નહીં, હમું તો નહીં બોલું.
તમારે જોઈ રહેવાનું ખાલી. જો ખાલી આ ભત્રીજાની ટેકનિક જોજો ખાલી, તમારે ખબર પડશે કે કેવો છે આ ભત્રીજો.
હા હા, ભત્રીજા, મેં લો કથા, મારાથી મોટા ના થવા છો. હવે આજકાલના આયા છો.
વાત સાચી કાકા, કાકા તમારી વાત સાચી, પણ વ્યવહાર તો નોમ.
હા, તારો કાકો જિંદગીથી એમનેમાં નોમ બનાવી છે. ભત્રીજા, અમે જો જો બેસીએ છીએ ને એ તો મોટા મોટા માહોલ થઈ જાય છે.
બોલો. હા, માહોલ હું આપા જઈએ એટલે એનો તમારો પગ પડે ને એટલે ઈવન તો વેરાઈ જવું જો.
તમે તો આજકાલના, મારા તો શેઠથી હું જો બેહું ને એ મોટો માહોલ થઈ જાય, યાદગીરી જેવો
શેમ એવું?
બહુ મોટો માહોલ થઈ જાય. એટલે બધા માણસોને જલસા કરાવતો હું શેઠથી.
પણ હવે આપણે જલસા નહીં કરાયના.
પણ આપણા હારા માટે હારા હતા જો. પણ આ બધું કરવાનું, કોઈને પૈસા પૈસા જોઈતા હોય તો હાલવાના, પણ ગોમમાં કોઈનું ખમવાનું નહીં.
હા, પેલા
આપણું નોમ છે ગોમમાં પાછું મોટું, તને ખબર નહીં.
પેલા આલેલા છે, પેલા લેવાનું કરો. ઓહો, એ નહીં દયા જોનવાની.
તને તૈયાર કરવાનો છે, તને જો તૈયાર કરવાનો છે. હવે કાવું દાવ તને હાલી જાય, તારા ઉઘરાણી કરવાની. ના મોણે તો કઈ જ્યાં કાકા અરે મોનતો નહીં, પછી કાકો યોના રૂબા પતાવશી. લાવો પેલા ચશ્મા લાવ, ચમ મેલ્યા છે?
અરે તમારો ચશ્મા લે હડો ફટાફટ પેલા શપથ
હરખા ચાપ કરો, લીહંટા ના પારો.
લ્યો, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, લીહંટા બિહંટા પરવાના જોઉં ચશ્માના.
જોઈએ છે રસ્તો કાપે છે આપણો, ખબર
હા, અને જે આપણા વિરોધમાં હોય ને એ માહોલ તો નહીં, પણ એ છે ને આપણા પગ પર ને ફટાફટ ઘરમાં પહેરીને ઊંઘવાન કરું.
પાડી નાખ્યા તો તમે જો રસ્તો કાપો.
હા હા, ભત્રીજા ગોમમાં આપણા નામની હાક જ રાખવાની છે જો.
આપ તો રાખવી જ પડે ને કાકા.
અને આ કોણ છે બોલ્યા વગર હેડ્યો તો? જો કે બોલાય બોલાય બોલાય, એ પાછો આવ્યો બાપા.
એ આ ખબર નહીં પડતી, આ મારા કાકા આગળ થઈને તું બોલ્યા આગળ નીકળે છે, ખબર નહીં પડતી લે.
શરૂઆત કર.
હા નેચરામ પગલાક અલે આગળ નહીં વટી લે તને કાકા.
હા, આજકાલનો કુરકલ્યો જો કે
હે આજકાલના છે ને તું નાઠા
આજકાલનો કુરકલ્યો, ગોમનું કુરકલ્યો બહારથી આવ્યું છે?
ગોમનું છે, ગોમનું ગોમનું.
ગોમનું છે તો આ છે. અરે શું આટલું બધું ઉડે છે?
જોકા આજકાલના જવાનિયા ઊંધું ગાલી નીકળે છે, દેખાતા જ નહીં કાકાને.
હું કોઈ મેલે જેવું એ નતું. આ તો તારી ખમી કે મારી ખમુદી ના ખમી કે અરે હાથ બહુ ભારે જ ભાવ.
આ બે મેલ્યા તો રોઈ જઈને શું કમી હક
હવે આજકાલનો કુરકલ્યો મારા તો હવે ના હાથ ઉપર આવે ને ગોમમાં કોક વાતો કરો મોટો માણસ કે આ
ના ઉપર કાકા, તમારા તો ના છૂટકે જ ઉપાડવાનો.
હા તને ગોઠવી ના ને એ મારા પાન લાવવાના હતું તારે.
હા,
પછી છે ને હું મારા વારી કરે રે.
મારા તો હાલ મજબૂત છે, તમે હાલ ચિંતા ના કરો,
હજી ના હોય તો થોડી મજબૂતીની જરૂર છે પાછી.
મજબૂત હજી ટાઈમ તૈયારી જ છે.
હા, લેવડો ફટાફટ ઉઘરાણી જવાનું છે, ઉઘરાણીનું કરો.
હું ઓઘરોને જવું જ પડશે, આજ તો પૈસા લીધા વગર ચાલે નહીં.
હા,
એ પવન, શું કર્યું તું બેટા વખત?
હા, ફોન જોઉં છું.
હું ફોન પેલું ઉઠલું બુઠલું આપા આવું કરવા હેટકી હેડ.
નહીં આબુ માં.
લે સમ નહીં આબુ.
નહીં આબુ.
લે આ સાવી અને કોઈ ખાવો તો ઘરમાં ખાજો, ભૂખ લાગે તો મને જવા દેજો.
હા,
ઉઠલું બુઠલું કરવા આ પાડ્યા વગર મેકીને જતો રહ્યો. શું કરવું મારે તો? છોકરો તો પણ કોઈ કશા કોમનો જ નહીં. મોબાઈલ લઈ આવે છે ને મોબાઈલ ફેરફાર કરતો છે. ઉઠલું શું થઈ હું કહું છું કે ભેગું કરાય, ભેગું કરાય, હોભરતો જ નહીં. ફોન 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 કરીને ફોનમાં જ રહેશે. ઓનલાઈન તો ફોન બધો ફોન તો એને કહું છું ફોન મેકી દે, પણ હોભરતો નહીં. ફોનમાં ભણતો નહીં, ફોનમાં કશું કરતો નહીં.
આવી ગયું છે, ફટાફટ ઉઘરાણી જવાનું છે.
પૈસા કાકા જો લીધા વગર આજ નહીં જવાનું.
જો ખાવાનું જ નહીં પૈસા લીધા વગર.
હવે સાંજનો બુરકા ડુકાઈ કરે છે, દિવાળીએ જતી રહી.
એ હવે તને વ્યવહાર આલ્યું છે એટલે ભત્રીજા તારા જે કે હવે કહી દેવાનું. પૂછે છોકરો વાળી નો છે. એ જઈ જશે બાપુ.
એ
હેતમ જ્યાં છે.
કાકા, બાપો નહીં આજ ઘેર.
બે ઠોકાર એટલે બાપાને ફટાફટ બોલાઈને આવશે એ રહ્યો.
એ કઈ જોતા બાપુ?
હેતમ જ્યાં.
હા બોલે બોલાય ફોન બોલાય હેલ.
હેતમ જ્યાં છે. હેતમ જ્યાં છે. હેતમ જ્યાં છે.
ફોન બોન લઈ લે.
ભત્રીજા પૈસા લીધા વગર જવાન નહીં આપે છો.
એ બોલાવા જો છે, પૈસા તો થોડા સોરવા પડશે યાર, પૈસા તો લેવા જ પડશે.
અને હવે બાપોય આવશે અને છોકરોય આવશે, કારણ કે છોકરાને 2 મિનિટ ચડાવી છે ને તો છોકરો બોલાઈને આવવાનો જ છે અને બાપો રીહમો આવશે.
ને બા હોકા આવતા આપો છો બી ભાઈ.
એ બાપા બાપા, પેલી કોક આવ્યું તો ભારીને કાકો આવ્યો છે.
હું બેટા
ભારીને કાકો આવ્યો છે.
અંતો છે મને બધું
મન બે માર્યું.
કોને
બે કાકા.
વળી કોણ આવ્યો છે ઘેર અને તને માર્યો?
ઓવે.
હા રોયણ, હું કહું છું કોણ છે કે
ફોન નહીં લીધો છે.
કોણ છે?
ખબર નહીં કોણ છે એ, ભારીને કાકો આવ્યો છે.
અને તું ઘેર મારે મારે જ કર.
તાન.
હેર જે મને ઘેર જવા છે, ઘેર હેર છે હેર રોય ને હું શું તું વાળા જા બે પાન હો બે બસ છૂટીને મોન પાન જવું.
હા.
લાખો પાન આવ્યા છે ને પૈસા વેચવા લાવેલો છું. મારે વળ છોકરાને કહેવાના, છોકરા પાસે ખબર પડી તો એને લોસો વાગે મારા બાપા પૈસા વેચવા પડે, મને માફી માગી દે. લાખાબા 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 લાખાબા, સારું માફ કરજે. લાખાબા લાખાબા ભત્રીજા માફ કરજે.
જોયું જોયું ભત્રીજા?
શું માફ કરીએ?
એ નહીં તે જોયું જોયું ને ખાલી આવું નોમ બનાય, આવું નોમ બનાય, મારે તારા શેરી શેરી આપવું ના પડે છો એમ
હાલ દો પૈસા, હું તમારા પૈસા હાલ દઉં હું.
એ તો ખબર છે કે પૈસા આલવા પડશે એટલે પગ દબાવે છે, ખબર નહીં પડતી
ખાસ.
બા
તમને?
ત્યાં તો લઈને જવાનું છે, ગમે તે થાય.
પૈસા, બા પૈસા હાલ દઉં હું. મને તો આપણી બે બે હોય છે પૈસા, બે બે હોય છે
આજ પૈસા લીધા વગર જવાના ને.
તું પૈસા આલવા કર ભાઈ.
પૈસા હાલ દઉં હું.
હારો વાંધો નહીં.
હાલ્યો હાલ્યો બા કયો બા કયો બા
બોટા
એ ઓભર મારી વાત કે બેહો વેચીને આલ દ્યો આપડા.
બા પૈસા હાલ દઉં હું. હાલ દઉં બે બે હોય છે. ના ના, એના ઉપર મારા
અને સર બેહો વેચી મારજે, સાયકલ લઈ જાવ, પૈસા આલી જજે.
બા મારે સારપુર લેવા બા
હેલો
કાકા આવું ને આવું તો સાંજનો ડુકાવે છે.
બા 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 બા
ચાલ ઉઠાય ઉઠાય. એ આગળ આગળ મુક. એ ભત્રીજા, એ એને પકડ્યા વગર
ઉભો થા.
બા
તમે શાંતિ રાખજો, શાંતિ રાખો.
સાયકલ ઉઠાય નહીં યાર. પણ હજી બીજા એને
બા પૈસા હાલ દો, પૈસા હાલ દો બા.
બોટા શાના લે તું બોલ.
હું બે બે હોય છે પૈસા હાલ દે, પૈસા હાલ દે, બે હોય છે
હા ફાઇનલ.
એ તો આલી દે પૈસા.
બા. ના ફાઇનલ
સાયકલ લઈ લે,
બા બા પૈસા કરવા દો.
સાયકલ જરૂર છે.
હાલ દે હું, હાલ દે હું, હાલ દે.
બેજા બેજા ને કા ઓટું જોઈ જાય. બેજો
અલે જા કલે જા. પેલો કાકા પૈસા લઈને લઈ જજે સાયકલ.
સાયકલ ભત્રીજા ઓપરી છે. આ સાયકલ લેવાની જેમ કીધી મેં તને ખબર હે?
પર બેજો કાકા.
મેં સાયકલ લેવાની જેમ કીધી તને ખબર હે?
હા તમે આવી જજો.
મને હેડવાન કંટાળો આવતો હતો. હા હવે તો હું લે બેહી રહ્યો, તું જેમ કે આવે શાંતિથી આવે.
બેજો બોલે આગળ. અમે છે આવું છે ખબર પડે, અમે દોડતા આવશે જો લેવા ખબર પડે એવું
હા હા આપણે ભત્રીજા છે ને.
મજા આવે છે ને?
હા જલસા
અલે આ તો આમ રાસ્તો લે. અરે અલે જીવ
તો લઈને જો ભત્રીજા.
અલે આ
ને કોક લઈ જાય સાયકલે આવડતી નહીં ભત્રીજા, એવું કરવાનું કે તું તો પાછો ડ્રાઈવર છે એકદમ મનો.
તો તને સ આપણ જોતા તો સાયકલ ચાકુ છે કે છે હું દોરી લડો
હા તું દોરી લે, હું બેસી જાઉં.
બેજો
હા તો હોય બે જાઉં ભત્રીજા. તું ઊંધું નાખીશ યાર, હજી કાચો ડ્રાઈવર છે.
તે નાખો.
બે દા ફેવરી ને તાણે કમ્પ્લીટ છે તું.
જોયું ઓકારે આપણો આઈડિયા જોયો ને?
હા કમ્પ્લીટ.
હવે ને આવું ડુકાય ડુકાય સાર ના
અને હવે એ બેહો વેચીને પૈસા આલી જાય, સાયકલ લઈ જાવ, કેવું ચિંતા.
એ હવે ને એમાં બે દાડામાં હાલી જાવ પૈસા જોવા ખાલી.
હા.
કુકરી એડો મેલે ને એમ પૈસા હાલવા પડશે હોય.
હાય લા ભાઈ, લાખો ભાઈ ને આવશે અને ભત્રીજો બે જણા આવશે અને મને તો મારા વગર નહીં મિલે કે ભાઈ દાડા થઈ ગયા, તમે પૈસા ચમ ના આલ્યા. અને એ દાઢાડિયા તો મને નક્કી છે, એ મને ટૂંપું આલ્યા વગર નહીં મિલે. હવે મને ખાવાનું મારા પેટમાં ઉતરતું નહીં અને ગળામાં ગાલું તો મોઢાથી પાછું બહાર આવે છે. આમ શું કરવું? અમે મારા તો આમ સમજણ નહીં પડતી. અમે મને ખાઈ લે જે ખવાય, નકર અમે મર્યા વગર છૂટકો નહીં. હા
કાકા, મપ્પાબાનું ઘર આવ્યું છે હવે.
હા, એ ચકલીનું ઘર આવ્યું ને.
ઓહો,
હા, એ ચકલીને લેતા આવો બહાર.
ચાલો ઉતરો હેડો.
ઉતરવું પડશે ભત્રીજા.
ઉતરવું જ પડશે તાને. વખત તમારા આગળ મેર પર એવો નહીં લાગતો હોય.
એ વાત સાચી છે. ચકલીનું કોક કરીને મન કરવી પડશે મારે.
બતાવી દો તમારો પાવર, આજ ખબર પડે. દેખાતા નહીં,
જય જલે. એ મફા, અરે મફા, એ ઘરમાં પકડીને લેતો હોય ઘરમાં હ.
ખબર નહીં પડતી. ગોહો કોણ પાડી ગયા છે કો કુકરા?
હા, લાખાબા લાખાબા, આવો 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 લાખાબા, આવો આવો. મારી ભૂલ થઈ છે લાખાબા.
હા, મારા
તીખું લાગ્યું?
ખાવા બે તો પણ ખાવામાં કોઈ શેર આવ્યો ના. તમારા પૈસાના લીધે મને ઉજાગરા પડ્યા છે ભાઈ.
કેમ મારા મન થઈ ગયો તો?
મારા નતો આમ થઈ ગયું. મને ખબર હતી કે દિવાળી વખતે આડે લેવા આવશે, પણ દિવાળી તમારું વ્યાજ કેટલું થયું છે મારું
હું જેટલું તે વ્યાજ ખબર નહીં તને?
ખબર નહીં. મૂડી એટલી યાદ છે પણ વ્યાજ કેટલું થયું કયો તો હું તમને.
આ બેરો હાજર રાખવાનો ભાગવાનો છે.
લખાબા વાગે છે પણ મારે શું હોય, હાલ આવક નહીં, પણ આ ખેતરમાં હાલ કપા વાયા છે પણ રૂ વેણાઈ જતી.
હા,
હું તમારી બધી મૂડી રકમ વ્યાજ અંદાજે પહોંચાડી દઈશ, બરોબર?
કેટલા મહિના હતા તને ખબર છે?
મહિનો થઈ ગયો.
હે ભત્રીજા, ફાઇનલ વાયદો કઈ નાખ, નકા બેરો હાજર નહીં રહેતા.
હું મહિનો
સાચું કહું ભાઈ, ફાઈનલ ફાઈનલ હો, બોલી બીજું નહીં બોલું. અમારો આટલો કપાનું રોગ ભરા ના પેલો ઘન બજાર બંધ છે હાલ. લાખ પર તમને ખુલે એટલે ભરાય. તમે પેલા પૈસા તમે
માપનું બોલ, માપનું બોલ.
કાકા
મારી ભૂલ થઈ છે લાખાબા,
હા, માપનું બોલ, નકા તો તો ભાઈ જો એમને.
પણ આગળ જો લાખાબા, તમે પૈસા લેવાના જ નહીં લેવાના?
હા, માપનું બોલ.
તારા
પૈસા લેવાના કે નહીં લેવાના લાખાબા?
હા, માપનું બોલ. ઉતાવળું પૈસા મારા લેવાના, માપનું બોલ,
લે મફતના લેવાના છે લે.
મફત ના નહીં લેવાના.
ગરમી કરે સારે.
તમે ટાઈમ કોમ કરી ભગવાન થયા તો પણ હું તમે પૈસા આલી દઉં.
માપનું બોલ એમ કહું છું, માપનું બોલ.
મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ જાય લાખાબા.
ઠોકારજો અને ઠોકારે નહીં માને એમ સીધો નહીં થાર્યો.
લાખાબા, તમારા પૈસા હું લાખ પહોંચે હું ઘન બજાર ખુલે એટલે હું તમને આલી દઉં વેચીને, બરોબર? અને વેચ કેટલું થયું એમ કહું છું તમને.
30,000 વ્યાજ છે.
તે કુલ 50,000.
હાવ
હારું હેડો તાન, હું તમને લાખ પહોંચે તમને હિસાબ આલી દે, બરોબર ને?
ભત્રીજા, તારીખ લખી દે
એ તારીખ બોલ છેલ્લી.
27 તારીખ આવીને લઈ જજો. લાખ પહોંચે દાડા બીજા દાડા ખુલી
અને 100 રૂપિયા ધોકાના લખજે.
હો.
ચકલી મારા બે જોડો ફટાફટ.
હા, પહેરી દો.
હળો ફટાફટ નીકળો.
હારું હારું
અત્યારે તાક ના લે તો પછી
ઉપાડી લેવાનું, હું ઉપાડી લે તો તું ચિંતા કરીને હું ઉપાડી લે.
હારું, તમે પૈસા હું તમને લાખ પૈસા ચીરી આલી દઉં હો.
હા
મફતના પૈસા વાપરતા સારું લાગે છે.
લે આપણો પોતા બીજે જવાન જાય દીધો. હજી તો ખાસી ઉઘરાણીઓ બાકી છે, પૈસા લેવાના છે. અને આવી ચકલીઓ તો થોડી દાબમાં જ રાખવાની, ના હોય તો ઉપાડી લેવાની. આપણે
કેવો દાબ આલે ખબર પડી?
દાબ તો હાલવો જ પડે ભત્રીજા. અને તમે કોક શીખો ને તમે અમારે મરી ગયા પછી તો એવું કરશો.
હાય, આ લાખો બાન ભત્રીજો બે જણા આયે ને, મને ખબર હતી આ ટૂંપો ખાવાના દાડા તો લાવી દીધા હતા, પણ ઓને શેરના માટે હવા શેર તો મળવાનો જ છે. એક દાડો તો ઈવન ખબર પડશે કે ના ભાઈ, કોકના આગળ વધારે બોલીએ તો આપણે હું દશા આવે. એટલે વન દાડા તો ખબર પડી જવાના છે. બસ અમે મને ઘરમાં શાંતિથી અમે ઊંઘ જ આવશે વન જ્યાં તાણે. હા.
ભત્રીજા હવે કનું કનું બાકી છે તું ફટાફટ જોઈ લેજે, ખબર પડે હેજે.
હા, બાકીમાં તો છે ને જો પેલો એ તો વાયદો કરે છે કે ગંજ ખોલે એટલે હું વેચીને આલી દઉં.
હા હા,
અને પેલા ભગલા એને બહેનું બોનું કાઢી છે તો કે મારા બે વિવાહ થઈ જાય, વેચીને હું બે પૈસા તમે
પણ એને તો ચિંતા જેવું નહીં, સાયકલ નહીં પડી આપણા ઘેર.
સાયકલ તો એ તો હોમાં લેવા આવવાનો જ છે, પણ મોટું બિલ આવે પેલા રઘાબાન આલ્યું છે ને બે પેટી હીરા સોરાવાના છે.
હા હા
વ્યાજે નહીં આવી, કશું નહીં આવી.
હા હા, કશું નહીં આવ્યું તો આજે રઘાભાની પ્રોગ્રામ રાખો.
ના, આ તમે જાઉં ને એકન જ જઉં ડાયરેક્ટ. આમાં ડાયરેક્ટ આ ભાઈ જી તમે આવશો ને ગાડી
અંગાત આપવાનો છું હું, તું ચિંતા કરે નહીં. અને જોવા જવું નહીં, ખાઈ પીને આવશું હવે તો.
ખાધા કન ઈવન ઘેર તો ખાધા કન આપવું જ નહીં, ખાઈ પીને જ આવીએ શાંતિથી.
હા
પૈસા લીધા વગર ઊભું થવાનું જ નહીં, પૈસા લીધા વગર
હા, એ જ કરવું પડશે.
મોરીને વ્યાજ ને બેજ બધું લઈ લઈએ આજ તો.
હા, પંખો છેલ્લી ગતિને ચાલુ કરીને ઘરમાં જ બેસી રહેવાના, પછી ચોય જવાનું નહીં. પૈસા લાવો અને જાઉં. કો તો હું ઘેર આવતો રહે, તારે બેસી રહેવાનું.
એ તો પછી એ તો એવું કર્યું, ખાઈ પીને પૈસા એટલે ઓટોમેટિક પૈસા આલે.
હા, એવું કોક કરીએ. એટલે ભત્રીજા અત્યારે આપણને કરીએ રઘાન ઘેર જવાનું છે આપણે. હા,
લાખાબા
હા સર ને બાઇક લાવ્યો ને એવું
કનું બાઈક લઈને ફરું છોકરા?
ભા નવ ના લાય દિવાળી પર.
તે મને કેમ પૂછવા નહીં આવે કોઈ? તો તમે મોટા માણસો થઈ ગયા લે.
ના એવું નહીં ભા, હવે ભૂલી ગયો.
તો ગામમાં કોકને સારું કામ કરવું હોય તોય મને પૂછે છે.
પણ કહેતા મારા ડોહો કે હું પૂછ્યા ભા ને જઈને લાખાભાઈ ને પૂછ્યા આવું. પણ હું પણ એ કી દિવાળી છે ને તે એવાને ઘેર કોમ બમ એટલે હું પૂછ્યું નહીં, એ તો પૂછ્યું હતો
તાર ડોહો ચમ આયા નહીં હજી?
ગામમાં કોક નવું લાવવું અને તમારા કાકાને પૂછ્યા વગર કોઈ લાવતું નહીં, તું પૂછ્યા વગર તું બાઇક લઈને આવ્યો તું.
વાત એ તો કીધું ના ભાઈ એવું ના કરો, ઘેર મારશી ડોહો આ દેખો.
લે ભત્રીજા, અરે હેડો નેકરો ઘેર નેકરો, લે ચાવી લે.
હું મારছি.
લે હવે તો ઓટો બોટો માર્યો હેડો બે તો
નહીં તું નેકરવા કર ને ભાઈ, હોયથી બાઈક લઈ લે ભત્રીજા.
ભા આવું ના કરાય, કોક ના પેટ ઉપર પાટો મારશો નહીં, નવું બાઈક લાવે છે.
અરે કોણ કર ભત્રીજા, તું જા રઘાની પૈસા લઈ આય આપણા. અને હું આને કહું તું ઘેર મૂકી જા, મને હું આરામ કરું થોડો.
હા તો એવું કરો, હું જી આવું
હો ને,
લેવા તે પેડા નીકળે એટલે બાઈકો ઓટો માર આવ્યો હતો.
હવે છોકરા ઓટો તો નહીં, ઘેર મૂકવા આવવું પડશે દરરોજ તારા. હવે તો મૂકવા તો આવવું જ પડશે તને તમારે.
એવું બા.
10 દાડા ઓટા ખવડાવ મેલવાન કરે, રોજ હવે બોલાવે તો ખબર પડે ને.
હા, પૂછ્યું નહીં કરવું જ પડશે કે.
લેડા તાન બા, જાદુ બા.
હા, જવા દે, જવા દે ફટાફટ.
હા, જો હું જઈને આવડો.
હા.
મારા કાકો બાઇક પર ઘેર જતા રહ્યા અને હવે હું એકલો શું કર્યું? રઘુબા ગોઠશે કે નહીં ગોઠ મારા? સારું, જવું તો ખરા, કોઈક આઈડિયા દોરાવવો પડશે મારે, કોઈક ગમે તે કોઈક કરવું પડશે. હા રઘાબા, ઓ રઘાબા,
એટલે કોણ છે લે?
ઓળખે ના મને?
કોણ છે બેટા?
લાખાબાન ભત્રીજો.
વાહ, લાખાભાઈ ને ભત્રીજો છે.
હોવા.
શેમ આવે તે બેટા?
પેલા પૈસા અલગ રે આમ.
હડા પૈસા બેટા?
હું હા ના ભૂલી ગયા?
તે લઈને આપવા હતા કે કાકા લઈને આપવા હતા કે પૈસા લેવા હોય તો?
એવાનું કોમ છે, હું નહીં આવ્યો એકલો. ચાલો જરા પૈસા કાઢો ફટફટ.
પૈસા તને આલુ હેડ.
પૈસા અલગ તે.
હડા પૈસા તો અમાય આમ થેરો, આમ થેરો.
મારા કાકાને ઓળખો છો તમે?
એટલે ઓળખું જ છું. આટલો અવર કેટલો અવર થયો તારનો ઓળખું જ છું તારા કાકાને.
અરે પૈસા આલવાન કરો, હડો ફટફટ.
આ તું આવડું થઈને તરત પૈસા માગવા આવી ગયો. તારા કાકા લઈને આપવો હતો કે
હા, શેવરો મોટો છું, આવરો છું હજી.
આવરો જ છે કે તું તો
કાવું જાવું મારા પાસે છે બધું.
તે કાઉ દાઉ હોકો રહ્યો તારા પણ તારા કાકા લઈને આપવા હતા કે?
પૈસા આલવાન કર ને ભાઈ, મગજમારી કર્યા વગર વધારાની
એટલે આવડું બટકું છે ને પાછું દાદાગીરી કરે છે.
દાદાગીરી જ કરવાની જ કે.
હાડા પૈસા હાના તારા કાકા લઈને આપવા હતો કે કાકા લઈને આપવા હતો કે?
પેલા બેલા મને અરે પૈસા આમ લે.
હાડા પૈસા લેવા આવ્યો છે? હા, પૈસા લેવા આવ્યો તો કાકા લઈને આપવા હતો તારા?
આ કાકો નહીં આયા, મને મોકલે છે.
હા, પૈસા લેવા આવ્યો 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 પાછો.
ચાલે નહીં મારતા ના મને,
કદી લેવા આવતો ના પાછો. હું કીધું? આ કાકા લઈને આવજે તારા પૈસા લેવા હોય તો.
કદી નહીં આવું.
શું કીધું?
કાકા કાકા
નેકળ નેકળ. હે
મારા કાકો આવ્યો ના ગાતી.
નેનો બટકો છે અને પૈસા લેવા આવી છે. આપવો તો કાકા લઈને પૈસા તને હાલો. રાજી જે કીધું હોય કે પૈસા ભાડી લેવા આવ્યો છું રઘાબા, તો હું તો એને હાલવા તૈયાર હતો. આ તો આયા એવા ધમકી દે, રઘાબાને ધમકી આલે છે. પૈસા આલુ હવે કાકા લઈને આય, પૈસા આલુ તને.
કાકાએ ખોટી જગ્યાએ મને મોકલ્યો અને કાકો ખરા ટાકરે જ મને લાગે છે એ એવા રકાબાને જોઈને જ એ આયા નહીં. મને કોક ભત્રીજો જતો માર ખાતો, પણ એવા મને ખબર છે એ માનને ભીખી જ રહ્યા નહીં આયા. પણ મને ખોટો એવો હેરાન કરે છે ને, હું આ પૈસા ને પૈસા કદી કોઈને હંકાથી ના જવાય પૈસા લેવા. હક હેરા ભાઈ જોય.